બારડોલી નગરપાલિકાની સામાન્ય સભામાં આગામી વર્ષનું રૂપિયા સત્તાણું પોઈન્ટ ઓગણસાઠ કરોડનું બજેટ મંજૂર કરાયું સામાન્ય સભા શરૂ થતાં પહેલા વોર્ડ નંબર છના કોર્પોરેટર સ્વર્ગીય હરીફભાઈ પટેલને તમામ ઉપસ્થિત વ્યક્તિઓએ મૌન પાડી શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી ત્યારબાદ સામાન્ય સભા શરૂ કરાતા રૂપિયા એક પોઈન્ટ એકાણું કરોડની પુરાણ સહિત ત્રીસ કરોડની શિલ્લક મહેસૂલી આવક વિવિધ ગ્રાન્ટોની આવક સાથેનું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું બારડોલી નગરપાલિકા સેવા સદન ખાતે યોજાયેલી સામાન્ય સભામાં એજન્ડાના કુલ આઠ કામો સાથે આગામી બે હજાર પચીસ વર્ષનું સત્તાણું કરોડનું બજેટ સર્વાનું મતે મંજૂર કરાયું પારડોલી નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ પટેલ ઉપપ્રમુખ વિજય પટેલ ચીફ ઓફિસર મિલર પલસાણા તથા કારોબારી સમિતિના પ્રમુખ જગદીશ પાટીલની ઉપસ્થિતિમાં યોજાયેલી આ સામાન્ય સભામાં વિવિધ ઠરાવોનું વાંચન તથા ગત ત્રણ માસના હિસાબો સરકારી પરિપત્રોનું વાંચન વગેરે કાર્યવાહી સાથે

અને દસ ડ્રેનેજ કર્મચારીની જગ્યાએ નિમણૂક કરવા દરખાસ્ત કરી મંજૂરી મેળવી કાર્યવાહી કરાશે મુજબનો નિર્ણય પણ લેવાયો હતો બે હજાર વર્ષની આખરી સામાન્ય સભાના તમામ એજન્ડાઓના કામ મંજૂર કરાયા હતા બારડોલી નગરપાલિકા પ્રમુખ ધર્મેશભાઈ પટેલ આજની સામાન્ય સભામાં કુલ આઠ એજન્ડાઓ હતા જેની અંદર માટે બહાલી મળેલ છે આજ રોજ બજેટ બે હજાર પચીસ અંતર્ગત કુલ બજેટ સત્તાણું પો સત્તાણું પોઈન્ટ ઓગણસાઠ કરોડનું હતું જેની અંદર એક પોઈન્ટ એકાણું કરોડ પુરાન્ટવાળું બજેટ હતું ઓગણટી શિલ્લક ત્રીસ કરોડ હતી મહેસૂલી ગ્રાન્ટ ત્રેવીસ ઓગણીસ કરોડ અને મૂડીગાટ આવક ચુમ્માલીસ પોઈન્ટ ચાલીસ કરોડ અને મહેસૂલી ગ્રાન્ટ ઓગણીસ પોઈન્ટ દસ કરોડ હતું યોજનાકીય ગ્રાન્ટ ખર્ચ છોત્તેર પોઈન્ટ અઠ્ઠાવન કરોડ અંદાજવામાં આવેલ હતી જે સર્વાનુમતે મંજૂર કરેલ છે